શહેરમાં ખજોદ ખાતે આવેલા ડિસ્પોઝલ પ્લાન્ટને તબક્કાવાર બંધ કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે અને તેના સ્થળે હવે ઉંબેર ખાતે બ્લોક નંબર એકસો સત્તાણું પૈકીની અંદાજે ત્રણ લાખ ચોરસ મીટર તથા બ્લોક નંબર ઓગણીસથી નોંધાયેલ ચાળીસ હજાર ચોરસ મીટર જમીન મળી કુલે રૂપિયા ત્રણ લાખ ચાળીસ હજાર ચોરસ મીટર જમીન પર બસો સિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે અત્યાધુનિક ડિસ્પોઝલ સાઇટ માટે બનાવવા માટેની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. જે સંદર્ભે surat મહાનગરપાલિકા દ્વારા સિવિલ વર્ક અને સોલિડ વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ માટેના ડીપીઆર પણ તૈયાર કરી દેવામાં આવ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા ટર્મ્સ ઓફ રેફરન્સ મળ્યા બાદ હવે વહીવટીતંત્ર દ્વારા એન્વાયરમેન્ટ ક્લિયરન્સ માટેની કવાયત હાથ ધરી હતી, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે અને આગામી દિવસોમાં આ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. ઉંબેર સાઇટ પર દેશની સૌથી ઉત્તમ અને અદ્યતન ટેકનોલોજીવાળી મશીનરીઓ મૂકવામાં આવશે, જેમાં મુંબઈમાં સ્થાપવામાં આવેલું SCADA base mechanised aeration machine, ઇન્દોરમાં ચાલતા ballistic separator, air density separator અને automatic material recovery facility, high speed shredder, windrower tunnel, optical sorter, R D F pelleting and buffing machine મુકાશે, જેથી આ દેશનો સૌથી બેસ્ટ પ્લાન્ટ બની રહેશે.